હા, હારું બાદરી મેં હવા દાયો છે પણ હારું ઘરનો પ્રોબ્લેમ થયો છે. હવે ઘેર પૈસા ચામો રહીને ચોહી લાવું, તે ઘેર પૈસા ચામો રહીને લાવવાના છે ને તે કે હારું ડોબું હોબું કોકનું વેચવું પડશે. હવે દલાલીમાં ઠેકવાનું પડ્યું નહીં. ચિયોક આવે ને ચિયોક ઝપટાય તો કોકનું ડોબું વેચી ખાઈ જાઉં, અને કોકનું ડોબું એવું વેચી ખાઈ જાઉં ને તે કંઈક પાંચ છ પાંચ સાત હજાર રૂપિયા મળે એવું ડોબું વેચી ખાઈ જાઉં. પણ રાખ પડવા દે મારો, કોકને કોક તો હવે ડોબાણ ઘરે આવવાનો જ છે ને ઝડપાવાનો છે. શું કે બાજરીમાં ઢંગ આવ્યો, પેલા મફાની બાજરી ખાઈ ગયો, ભાવ પેપર રાવજી હાચવે એટલે રાવજી નહીં રહી છે, પછી રાવજી હાચવે એટલે રાવજીની રહે જ નહીં, પણ મફોભાઈ આખી રાત ઉઘવા ના આવે એટલે પછી ચોય ઠેકવાનું પડે.
લાખા લાખા, શું કરો છો ભાઈ?
ઓ ઓ બોલો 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 ને, આ બસ આ બાજરી હાચવો છું.
અરે મારે યાર તમારું થોડું કોમ હતું યાર.
બોલો બોલો, શું કામ હતું?
મારે યાર શું છે, હવે ચામાં ને એમાં દૂધની બહુ જરૂર પડે છે. મારે હારી લેવી છે ભેંસ, અને મને વાત મળી છે કે લાખો ભેંસનો લે વેચનો ધંધો કરે છે, તો મકું મને એકાદ ભેંસ લઈ આલો, એવું મારું કેવું.
અલ્યા કશો વાંધો નહીં, એ તો મારું જ કામ. તમારે ભેંસ જોઈતી હોય ને તો ભેંસ લઈ આલું.
પણ હારી બતાવજો આમ દૂધ બૂધ આલે એવી.
અલ્યા હારી એટલે ટીબલા જેવી ભેંસ બતાવું, તમે શું જોવાનો છો? તમારે જેવી જોઈએ એવી.
તો પછી મને હારી એમ પાંચ દસ લીટર દૂધ કાઢે એવી
એક ભાઈની ભેંસ વેચવાની છે, લેવી છે?
આપણે લેવાની જ છે ને તા.
તો લેવાની હોય તો પછી હું તમને આલી જ દઉં.
તો પછી ચારે અત્યારે જવું છે કે પછી કાલે જવાનું?
તત તત હું તો તત નવરો જ છું, જવું હોય તો જવું છે, તે જવું હોય તો આ ઉભા રહેતા હે.
પછી મને લઈ જાવ હેડો. હા જવાનું ને, મારે તો યાર દૂધનું બહુ વીતે છે યાર.
દૂધનું વીતે બધાને વીતે છે ભાઈ, મને વીતે છે, પણ શું કરવાનું, પણ આ તો બધું હેડ્યા કરે.
ભેંસ તો પણ હારી છે ને, દૂધ બૂધ હાલશે ને?
ભેંસ કમ્પ્લીટ છે, દૂધ ના લે એવું યાર બનતી હશે.
એટલે પણ આ તો બે દન કાઢે ને કહો તો પછી
કશો વાંધો નહીં, મળી જશે બરાબર. હું તમારે ભેંસ જોઈએ છે ને ભેંસ લઈ આલો છું, પછી શું વાંધો.
સારું સિઝન એ માઠી છે અને કંટાળ્યો છું, પૈસા રહ્યા નહીં. ના હોય તો આ તો હજુ તો બાજરીને બહુ વાર છે ને, બાજરી પાકે તો સુધી તો હજુ તો મહિનો નીકળી જશે. ના હોય તો એકાદ ભેંસ બેસ વેચી મારું તો કંઈક મહિનો ટૂંકો થાય. એમે કશું દૂધ બૂધમાં હવાદ આવતો નહીં, પણ માંડ માંડ બે અઢી લીટર એ દૂધ આવતું નહીં. ના હોય તો એક વેચી મારું. પણ આમ તો લાખાને વાત કરેલી, કોક ગ્રાહક મળે ને તો લાખા ભેંસનો ગ્રાહક કોક લઈને આવજે.
ભૂરાભાઈની ભેંસ છે ને રેડી છે અને દૂધ આલે છે પાંચ લીટર, એટલે ચિંતા કર્યા જેવું નહીં.
જો લાખો આવે તો મારું કોમ થઈ જાય, બરોબર.
અને ભૂરાભાઈને વેચવાની જ છે હું જાણું છું,
અને વેચવી તો છે જ, પણ
તો આપણે દૂધ હાલે એટલે બહુ થઈ ગયું ના.
ભૂરાભાઈ વેચવાની જ છે.
કોક આવી જાય તો સારું.
મને એકદમ વાત કરતી એટલે કે મારે ભેંસ વેચવાની છે ને તે કે બતાવજો.
આપણે દૂધ હાલે એટલે બહુ.
અલ્યા ભાઈ પણ મસ્ત ભેંસ છે. ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ, જય ભગવાન.
ઓ બોલો ને, આવો આવો આવો, જય ભગવાન. આય ભાઈ, આય આય લાખા, આય આય, આવ આવ.
હા જય ભગવાન.
કોણ છે?
આ ભાઈ આયલા માર મોડવા બાજુ, તે મન કે ભેંસ ભેંસ કે વેચવાની છે.
હા હા હા,
તમે કીધું ભેંસ વેચવાની હોય તો હું બતાવું ભૂરાભાઈની ભેંસ.
તો પછી વાંધો નહીં, વાંધો નહીં.
તમારે વેચવાની છે?
બરાબર, મારે છે દૂધનું ને બૂધનું બહુ વીતે છે એટલે.
વેચવાની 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 વેચવાની.
વેચવાની છે એમ ને?
અને આ ભેંસ છે ને, આપણી ભેંસ વેચવાની છે, બે અઢી લીટર દૂધ આલે છે પાર્ટીને, એમ કહી દેવાનું, બરોબર?
તો પછી તમે મારી વાત વાપરો, જો તમારે કશું બોલવાનું નહીં.
હા હા,
મેં કીધું છે પાંચ લીટરની સડાઈ જ દેવાની છે.
જૂઠું નહીં બોલવાનું, જૂઠું બોલશે એમના ઘેર, પણ એમના ઘેર જઈને દૂધ ના કાઢે, શું કરી લેવાનું?
અરે પણ તમારે શું વાંધો છે? મારો મેર પડે છે ને બુડો જંપણ યાર તમે. એ તો પછી ખવડાવે તો કાઢે, એ બધું મારામાં આવી ગયું, તમારે નહીં જોવાનું.
હાર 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 કરો, ગોઠવાઈને જે વેચવાનું પાકું.
તમારે વેચવાનું કમ્પ્લીટ નહીં.
અને મારી હું કિંમત કહી દઉં, જો પિસ્તાલીસ એક હજાર માલ દેવાની.
પિસ્તાલીસ નહીં, તમારે તરી માલવાની અને પિસ્તાલીસ હું કે તમારું વચન ના નીકળે યાર, તમે સમજતા નહીં યાર.
હા હા અરે અમે જરૂર જ છે પૈસાની, જાઓ ને વાંધો નહીં, જાઓ જાઓ વાત.
તારે પછી ભાઈ
બોલો,
ભૂરાભાઈ ભેંસ વેચવાની જ છે, બરાબર?
વેચવાની છે? કઈ ભેંસ હાલવાની છે મને બતાવજો જરા.
આ ભેંસ હું બતાવું છું, શાંતિ રાખો તમે. પણ પિસ્તાલીસ હજાર રૂપિયા કે છે.
હવે પિસ્તાલીસ આપીશું, પણ ભેંસ તો જોવી પડે મારે.
ભેંસ બતાવું ને તમને, હેડો બતાવો ભૂરાભાઈ, આ ભાઈ ભેંસ બતાવો.
હા, પણ ભેંસ બતાવે પહેલા એક ચોખવટ કરી લઈએ ભાઈ, બરોબર?
બોલો બોલો.
કે જો ભેંસ આલુ ખરો, ભેંસ આલવાની ના નહીં, પણ એકવાર આલેલી ભેંસ હું પાછી માર સીલે લાવું નહીં,
એ બધું તમે માર પર છોડ દો ને, તમારે માર પર છોડ દેવાનું, બરાબર?
બરાબર? એ ઘરાક હોય કે જે હોય, એકવાર ભેંસ અહીં છૂટી જશે લે એટલે પાછી માર ઘેર લાવવું નહીં.
હું બધી વાત કરી લઉં છું મારા ભાઈ જંપો.
દૂધ ના કાઢે તો પાછી ચાલી પડે પછી.
જો ભાઈ વાપરો, દૂધ બૂધ બધું કાઢે છે, પણ પછી તમે ના ખવડાવો તો પછી ના નહીં કરે યાર.
હા
તમે કેવી વાત કરો છો?
હા, એ વસ્તુ ખવડાવીશું ને અમે, ચમ ના
તો પછી
પછી આજે
ખવડાય?
તો શાંતિ રાખો ને, એટલું જોર બખતે ભેંસ તમારે લઈ જવાની હોય.
પછી આજે ભેંસ આલું અને પાછા કાલે તમે પાછી લાવી
ના ના, જો અહીં જો આલ્યું મેલ્યું ભૂલી ગયા, માર જોડે તો એક જ સોદો હોય, આલ્યું મેલ્યું ભૂલી ગયા, બરાબર? બીજી બધી માથાકૂટ ના હોય.
હાર કશું વાંધો નહીં, ચોખવટ કરી લો, કિંમતની
હા હેડો, તમે ભેંસ બતાવો હેડો ને.
હું બતાવો છું ભેંસ, મેં કહી દીધું જો પિસ્તાલીસ હજાર રૂપિયા ભૂરાભાઈ ભેંસ હાલવાની છે, બરાબર?
ચોખવટ કરી લો અને ભેંસ એમને બતાવી દો, બરોબર? હા હા
એમાંય રૂપિયો ઓછો લે નહીં.
હા ચોખ
અને ચોખવટ વાળો ધંધો, તમારે જો ફાવે તો લેવાની,
હા તો કશો વાંધો નહીં, આપણે ફાવશે તો આપણે પૈસા લઈ લઈ જઈશું, નકર રહી તમારી ભેંસ.
બસ બસ એમ.
બરોબર છે?
અને રોકડા થશે ભાઈ, જો
હા
બરોબર ભૂરાભાઈ, ગમશે
રોકડા, બરાબર?
હા કશું વાંધો નહીં, કશું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આપણે પૈસા આપી દેવાના.
તો બતાવી દો ભેંસ, બતાવી દો.
હેડો મને તમે ભેંસ બતાવો.
તમે જોઈ છે ને, આ જોઈ લો, બે ભેંસો છે.
આ બે ભેંસો છે, બોલો. આ બે ભેંસો તમારે જે જોઈએ કહો.
અરે આ ભેંસના તો ઠાઠું બાઠું નીકળી જાય યાર.
એ તો ભાઈ આ તો છે ને,
ભેંસ નહીં આપણે તો લેવી યાર. આ તો જુઓ યાર,
તો પછી ના લેવી હોય ને તો આર્યો રસ્તો ને કરો.
પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત છે એની
હે તે ભાઈ પિસ્તાલીસ ની ભેંસ છે ભાઈ, લોકો સાઠ સાઠ હજાર માં આલે છે, તો પછી ના જોઈતી હોય તો ખહો ભાઈ, એ તો પછી જતા રહો, ના જોઈતી હોય તો.
યાર. આ તો મોંઘી પડે મને. તો પછી શું કર્યું મારે? ભાઈ ના લેવી યાર, આ કિંમત તમે વ્યાજબી કરો તો આપણે લઈએ યાર, નકર આપણે નહીં લેવી.
જોઈએ છે ની મેર પડે, પિસ્તાલીસ ની એક રૂપિયો ને તો નહીં લેવાય.
બરોબર ભૂરાભાઈ, તમારું શું કહેવું છે?
ભૂરાભાઈ નો નહીં, ભૂરાભાઈ ની ઓ ભેંસ નહીં, ઓ ભેંસ મારી, તમારે જોઈએ છે? જોઈતી હોય તો લેજો, આપણે કે જોર બકતા નહીં બતાડતા, બરાબર?
પણ અહીં પાય અહીં પાય લાખા વાત કહું, બે પાંચ ઓછા કરીને હાલ દે ને, અહીં મારે કોમ છે,
હા, મારે પિસ્તાલીસ માં ચાલવાની છે, એમ જોઈતી હોય તો લઈ જાય, નહીં તો મારી જોડે ઘણા ઘરાક, તમે ચિંતા ના કરશો યાર.
બીજો ઘરાક ના મળે, ખાલી ખોટા પંદર દાડા કાઢવા પડે.
હું લાવે જ ઘરાક, જો હું દલાલ યાર, હું દલાલ, દલાલ ને કેટલું મળે સમજાય નહીં, એમ જોઈતી હોય તો લઈ જાય, દાદાગીરી જ વેચવાની, બરાબર?
હાર સમજાય તા, સમજાય સમજાય. હાર હાર સમજાવો સમજાવો જાઓ.
છોડ્યા પછી પછી માથાકૂટ નહીં. ભાઈ તાર જોઈએ છે
પણ થોડું ઘણું આગા પાછી કરો, બરોબર?
થોડું ઘણું
હા
અને બીજું તમારે શું કહેવું છે બોલો?
ભાઈ, જો બોનું હાલ દો તો તમારે પછી ભેંસ તમારી મળી જાય, બરાબર?
હાર તો હું તમને અત્યારે બોનું આપી દઉં છું, બરોબર છે?
હા તો કેટલા હાલો?
લાવો તા બોનું, બોનું લાવો,
અત્યારે બોનું પાંચ હજાર રૂપિયા તમને બોનું આપું છું, અને બીજા હું હોજે તમે ડેરી આવો ને એટલે હું તમને બીજા ચાલીસ હજાર રૂપિયા કેશ આપી દઉં છું, બરોબર છે?
હા બસ તો ભાઈ
બરાબર?
બીજી તમે લો આ પૈસા, પાંચ હજાર રૂપિયા છે, ગણ લો, બરોબર છે?
લાખાભાઈ આપણે ચાલીસ હજાર રૂપિયા ડેરીએ લઈ લેવાના.
બરાબર.
કરી લો કરી લો પૂરા.
બરોબર ભૂરાભાઈ?
તે
અને હું પછી ભેંસ હોજુના છોડી જઈશ,
હાર કશું વાંધો
કશો વાંધો નહીં, તને ભેંસ મળી જશે,
બરોબર ને?
તમને હોજે ભેંસ મળી જશે, હોજે
બરાબર?
બરોબર,
આવીને છોડી જજો, બરોબર?
એક બે
સારું, તારે હું જાઉં પછી.
હાર જાઓ હાર જાઓ હાર જાઓ, વાંધો નહીં.
ત્રણ ચાર ને પાંચ થઈ ગયા, હેડો. તો હવે શું છે
હા
આ કોણ મહેમાન હતું અને શેના પૈસા આલીને જો?
આવડે?
ભેંસ વેચી દીધી છે એટલે હવે આપણે જરૂર નહીં, બે મહિના પછી નવી લઈ આલે તને.
ચેમ? આ ભેંસ પર તો આખું ઘર ચાલે હે મારું.
ઘર ભલે ચાલે, બે ત્રણ મહિના પછી બીજી નવી લઈ આલશું એમ કહું છું.
ના, બે ત્રણ મહિના પછી તમને પૂછ્યું?
હવે ભૂરા હો ભાઈ, જો આ બોનું મળી ગયું છે બરાબર, હવે તું હોદના ડેરીએ આવું એટલે તને ચાલીસ હજાર રૂપિયા હું લાવી દઉં છું.
હા હા,
તમને છે ને પૈસા આલવાના?
ભેંસ ના
ભેંસ તો એક તો દલાલું કરી કરીને બધા આખા ગામનું થાચ્યા હતા, એ ભેંસ વેચવા આયા.
એટલે ભૂરા એટલે મેં જોર બખતે નહીં લીધી હો ભાઈ, મારા રૂપિયા આલવાના છે.
ના ના ના, તાર કોમ બરોબર છે.
કશું કામ ધંધો નહીં તમે તે અમારી ભેંસો વેચવા નીકળી પડ્યા.
અલે યાર તાર ઘરનો સમજાય ને યાર, તું બોલ બોલ આવું મન નહીં આવું ફાવતું
અલ્યા ભાઈ,
અમને તો કશું કામ ધંધો નહીં, તમને નહીં સમજણ પડતી?
પણ આપણે જરૂર હતી એટલે વેચી છે.
તે મને પૂછવાનું નહીં તમાર?
તો પણ તાર તને પહેલા ખબર ના હોય તો તે શું લાવ ફોન કરી કરીને બોલાવતે લોકો લાખા દલાલ આઈ લાખા દલાલ આઈ.
અલ્યા મેં પણ
તો તમે બધું આવું કામ શું કરવા ચાલુ કર્યું હે?
અલ્યા પણ મેં તાન કીધેલું કે વેચવાની હે તાને એમ કહું છું.
અલે પણ તમારા ઘરના કે છે મેં વેચી છે કે મેં તમાર તમારી એમને ખબર હતી પૈસા જોઈએ છે.
તો તમારે બીજો કામ ધંધો જ ના મળ્યો? તમને કઈ ભેંસ જ ના મળે? તો અમે ઘેર જ ભેંસ મળે તમને?
પણ મારે ક્યાંનું વાપરવું?
એ મારે બધું તારે તારે એને ખબરવાનું, મારે શું છે?
તમને પૂછ્યા વગર ભેંસ અને તમારે ઘેર કેમ આયા પૂછ્યા વગર એ ભેંસો વેચવા?
મારે ફોન કરીને બોલાયો છે.
તો તમને ખબર ના પડે કે બૈરું નહીં ભેંસ ના લઈ જવાય એમ?
જો ભાઈ મને આ બધા કઢા પાફા મેં છે લઈ લીધું છે
જો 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 હું શું
ના, પૈસા પૈસા લાવો અમારા.
બોનું, આ મેં બોનું લઈ લીધું છે.
ના, હમણાં દાંતેડું માર દે આવડે.
અલે સમજાય ને યાર દોસ્ત તું
ના ના, હું સમજાવું છું, તું શાંતિ રાખ.
ના લાવો પૈસા મારા હે.
હું
ભેંસ પાછી લઈ આવો.
આ પૈસા જો ભાઈ જો
ના ચાલે.
હું લઈ આવું છું,
આ ચાલે નહીં, આને સોદો થઈ જાય
ના ના, મારે ભેંસ નહીં વેચવી.
હું લઈ આવું છું ભેંસ, હું લઈ આવું છું, તું શાંતિ રાખ.
પછી માથાકૂટ નહીં કરાય.
નહીં, માર પૈસા પૈસા આવડે પેલા ભાઈ, તમારે ભેંસ નહીં વેચવાની.
જો ભાઈ મારે કઈ લેવા દેવા, બોનું લીધા પછી હું ફરતો નહીં ભૂરા, આ ચાલે નહીં
ના, મેં આ બોનું મારા હાથમાં લઈ લીધું હે.
પણ હાલ દે ને એમ કહું છું, હાલ દે.
ના, નહીં આલવાનું એને.
ભૂરા યાર.
હારું, હું શું કહું છું,
આ તારે તારે તારા ઘેર તારું ચાલતું નહીં, તાર છેલ્લા હારા ડૂબી માં
અલ્યા નહીં ચાલતું તું,
બધુંય ચાલે, તમારે જેવા આવીને બગાડે બધુંય.
ડૂબી.
અલ્યા નહીં ચાલતું, પણ શાંતિ રાખ. હું હું સમજાવું, હું
અલે ના શાંતિ રખાય યાર.
ના, આપણા ઘેર ઝઘડો આવે જ કરાવવા આવી જાય છે જેને હોય તને.
જો મને આ બધું કટાપા બધા
એક તો પોતાના ઘેર બૈરા ના મળે ને બીજાના બૈરાને ઘેર ઝઘડા કરાવવા નીકળી પડે.
એ તો મારું થવાનું છે, તમે ના બહુ ઉછળે ને ઉછળો ઉછળે ને ઉછળો રહ્યો છે તો છે ને કાદોડી માર જોડે લમડો લે લે ના કરે.
હો હો, તમે આ પોતા વાળા અમાર ઘેર હે ને કોઈ દાડો આવવા નહીં.
આ શાંતિ રાખો એમ.
ના, કોઈ દાડો નહીં આવવાનું માર ઘેર. પૈસા પૈસા નહીં મળે એને.
તાર માર પૈસા કેમ નહીં મળે? બોનું આલ્યું છે, પૈસા કેમ નહીં મળે?
તે મને પૂછીને આલ્યું?
તું ભાઈ જપ, તું ભાઈ જપ, તું ભાઈ જપ.
અલે પણ યાર ના બુરા ચાલે આવું યાર.
તમે બોણું લીધું? બોણું તો એને લીધું હવે યાર.
તે હું વચ્ચે દલાલ નહીં
ના, શેનો દલાલ?
પણ ના, પણ બાપા જપો લાખા,
ભેંસ મારી અને દલાલ શેનો?
તો માર એક કામ કર ભાઈ, જો તું મારા પૈસા પાછા હલાવી દે, માર બોનું પૈસા માર બોનું પાછું હલાવી દે, મારે તારું
ના ના, નહીં મળે.
હું પાછું હલાવી દઉં છું, તું
ડોબું નહીં જોઈતું,
ના, બોણું તમે લીધું છે, બોણું એ લીધું.
શાંતિ રાખ યાર. હારું, પાછા હાલ દઉં, પાછા.
ના, પૈસા તો મારા નહીં.
ભેંસ નહીં, આ ભેંસ અહીં કઈ લઈ ગયો છે? આ એરી ભેંસ.
મારે તારું ડોબું જોઈતું નહીં કાદોડી, મારે તારું ડોબું જોઈતું નહીં, તું આવે ના મારે નહીં કેમ મળે?
આવા નહીં આવે કામ. ટોટીઓ નહીં મેલવાના તમારા મારા ઘરમાં. આ લાવું પૈસા નહીં મળે, નહીં મળે, નહીં મળે એમ કીધું ને.
રૂપિયા આલ્યા છે રૂપિયા પાંચ હજાર તો પૂરા જે હોય ખુલાસો કર ફટાફટ.
ના
હું હાલું છું,
આલુ શું આલુ શું એમ ના કરે,
હાલો છું,
ના, નહીં મળે
વાતો કરે.
મારા બાપ લાખા, હાલો છું.
એક તો હડા હલાડા કરીને લઈને આવવાનું.
નહીં મળે એમ પૈસા પૈસા ના.
લાય, હું હાલું, લાય પાછું હાલ દી, આપણે નહીં વેચવું.
એ હોય કેવો ચરબી પાછી વાતો કરે હે.
ચરબી એટલે ચરબી હોય જ ને, લાખાન ચરબી ના હોય.
બધું ઉઠીને પાછો માર ઘેર આવીને મારી પર દાદાગીરી કરે.
અરે લાઈને, અરે લાઈને એમ
પૈસા નહીં મળે,
અલે તો મારું ના દે છે હથિયાર ને યાર માથા કોઈ
નહીં મળે. ના, પૈસા નહીં મળે. હવે દાદાગીરી કેટલી કરે હે?
પૈસા ભૂરા તું સમજાય દે બુડા કોમ આને મને નહીં રહેવાતું પણ
એક તો કોઈ દિવસ સારી રીતે બોલવું નહીં.
હું સમજાવું છું લાખા, તું સમજ. લાય, હું હાલ દઉં છું, લાય. આપણે ભેંસ નહીં વેચવી હો. આ
આવવાનું નહીં માર ઘેર બેસો બેસો બેસા બોલી
માર તાર ડોબું નહીં વેચવું,
તું લાઈને, તું તું જા ઘરનું કામ કર, હું પૈસા લે.
પડ્યા. કેમ ભેંસ આખી મારા ઘરની વેચી દો પાછા ઘરનું કામ કરાવો.
તું જા ને બાપા. હા, નહીં વેચું, તું જા ને જા.
માર તારું ડોબું નહીં જોઈતું, તું જા નહીં.
ને
લાખા લાખા બૈરું
ડોબું વેચું ડોબું વેચું. અરે હમણાં તો બહુ પડે, આ તો તાર ઘરનો છે ને એટલે મને કશું ન, હું હું છે ને હું પાડ દઉં. તું શું જાણો છું?
લાખા શાંતિ રાખ, આ તો મને ગોઠતી નહીં એમ કહું છું, આ તો મને ગોઠતી નહીં.
શું લાખો શાંતિ રાખે તે તાર તાર શુલાવા રાખો છું?
અને બાપા જો આ પૈસા પેલા આવા ને આવા પાછા આલ દેજે, આપણે ભેંસ વેચ
એ એવા ને એવા ના, મારી ઇજ્જત નો શું?
બીજા વેચાવશું,
બીજી વાર ના ધંધો થાય યાર, બીજો કોઈ વિશ્વાસ ના કરે મારા પર. તમે શું જાણો છો?
પણ વાંધો નહીં, આવા આવા ને આવા ઝઘડા ઘેર થશે, આ તો લફા પડશે એમ.
અને બૈરો ના ગોઠાય ને તો હારો ઢોકણી પોણી લઈને મરી જાવ.
પણ ઢોકણી નહીં આપણી, જો ઢોકણી ફોર્મ નહીં.
તે નાકોરું એકલું ડુબાડવાનું, મેં નાકોરું એકલું ડુબાડે તો
હારું વાંધો, આ ભેંસનો સોદો કેન્સલ આપણે.
ભેંસ ના તું કે તારું ડોબું તું તાર જોડે રાખ.
હાર ડોબું બસ, હા ડોબું, પણ આ પેલા ભાઈને પૈસા આલ દેજે.
હા એમ તું મને પૈસા પાછા આલ દે.
હાલે,
અને અને હવે આવા સોદા મારવા મને તો હલાડાકાર ફોન બોન કર્યો ને તો આફેના આફેના ઉધો ટચકો મારે.
હા હાર નહીં કરું, હાર નહીં કરું, હાર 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 હોભર હોભર. મિત્રો જોયું ને, બૈરાન કીધા વગર ઘેર ભેંસની વેચી મારવાની, નકર માર જેવી હાલત આવશે. જોયું ને? અને લાખા જેવા દલાલ હો હલવાઈ જાય અને લેનારા અને વેચનારા બધા હલવાઈ જાય. એટલે જો આવનારા સમયમાં આવો વિડીયો જોવો હોય ને તો વિડીયોને લાઈક કરી, ચેનલને સપોર્ટ કરી, સબસ્ક્રાઈબ કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.